જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા બ્લોગ સાથે. સવારે ચારણકા પ્રેક્ટિસ કરાવીને ગયો તો સાંતલપુર, કારણ કે મશીન બગડ્યું છે તો મશીનની વસ્તુ લેવા માટે. અને હવે ફાઇનલી ખેતરે પહોંચી આવ્યો છું. અને હમણાં 2-3 દિવસથી આપણા વિડીયોની થોડી ક્વોલિટી અને એડિટિંગમાં થોડોક ફેરફાર દેખાશે તમને, કારણ કે હું કેપકટમાં એડિટિંગ કરતો અને કેપકટમાં હમણાં થોડો ઘણો પ્રોબ્લેમ આવ્યો છે, એટલે બીજી એપમાં એડિટિંગ કરવું પડે છે. એમાં આપણે એટલું બધું ફાવતું નથી, તો થોડો ઘણો એડિટિંગમાં ફરક દેખાશે તમને. અને મને પણ એડિટિંગ કરવાની મજા નથી આવતી અને વ્લોગ બનાવવાની પણ. તો હવે ફાઇનલી હું ખેતરે આવી ગયો છું ભાત લઈને અને મશીનનું કામકાજ ચાલુ છે અને મારે હવે ખાતર છાંટવાનું છે. ખેતરમાં છાંટી લઉં ત્યાં સુધી રહેવાનું છે ખેતરે. અને જેમ બને એમ જલ્દી ખાતર છાંટી લેવાનું હોય, કારણ કે જવાનું હોય મારે ચારણકા પછી પ્રેક્ટિસમાં સાંજે વળી. તો ખાતર છાંટી નાખી આપણે. હવે મશીન અમુક કરે કામકાજ ચાલુ છે મશીનનું, એમાં જીરું કરવાનું છે આપણે. ટાવડી આપણી છે. તો હાલો મિત્રો, હવે આપણે ખાતર છાંટી નાખી પછી જાય ઘરે. છેલ્લી ઠેલી બધી છે ખાતરની. હવે આ છાંટી લઈ એટલે હું થઈ જાય છૂટો અને પહોંચી જઈશ ઘરે. નાહી ધોઈને ચારણ છેલ્લી ઠેલી છે, બાકી તો છાંટી લીધી છે બધી. મારો બેટો શિયાળે પણ વરસાદ આવે છે ને, જો વાદળ તો ચડ્યા છે આજે. સાંજનો ટાસ્ક આપણે પૂરો કરી લીધો છે અને નીકળી ગયો છું બાઇક લઈને ઘરે. હાલો ડાંગર ઘરે, હાલો ડાંગર હજી કામ કરે હરા. આપણે પહોંચી જાય ઘરે. આવી ગયો છું ગામમાં અને ગામની ગંદરી ગલી આવી ગઈ છે. ઊંડા ઉપર રાખો, ઊંડા ભરાઈ દે, પગ પગ ભરાઈ દે, અંદર કોઈ હાલી ના રંગે, પણ ગામનો વિકાસ નહીં થાય. જ્યાં જોયું કોઈ ગલી બાકી નથી ગારો ના આવ્યો ગામની. નાના નાના છોકરાઓને તકલીફ પડે છે હાલવામાં.
આવા ગારાના કારણે પણ કોઈ સમજતું નથી ગામનું વ્યક્તિ. હવે માલવું પડે છે નાના છોકરાઓને બચારાને. પછી આવા ગારા માલવાથી બીમારી ફેલાય છે, છોકરા બીમાર થઈ જાય છે. ઘરે આવીને ચા પાણી કરી લીધા હે, ચા બા પીને હવે નીકળવું છે. ટાઈમ થઈ ગયો છે તો હાલો આ પ્રેક્ટિસમાં. આજે અમારા ગામના 4-5 પ્લેયર પણ ભેગા હાલે પ્રેક્ટિસ કરવા. મારે સ્કૂલ હમણાં બંધ છે એટલે ચારણકા આવશે પ્રેક્ટિસ કરવા મારા સાથે. ગ્રાઉન્ડે પહોંચી આવ્યા છીએ ને ચારણકાના તો હજુ બે જ પ્લેયર આવ્યા છે, ચાર તો અમારા ગામથી લઈએ છે પ્લેયર. ચારણકાનું કોઈ આવ્યું નથી હજી. બે પ્લેયર આવ્યા છે ને ચાર તો અમારા ગામમાંથી ઉપાડી આવ્યો. કોચ આવે યાર એમને એમ વગર છોરેને લીધે. કોચ એમને એમ આવી ગયા. છોકરા ક્યાં તમારા? આમાં આ તો મારા છોકરા હે. એક આવ્યો, ચાર તો હું ઘરે લઈને આવ્યો. કે હા બીજા જા. હા પણ બીજા ક્યાં? તમારા કરતા તમારા ગામની સંખ્યા વધારે. એવું હે? બા હું કે બા આટલા જ કેમ ના આવતો? હા પાડી. હાલો કરી નાખી પ્રેક્ટિસ ચાલુ. બોલાય કોકને ફોન બોન કરે. પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે છોકરાઓની, જોરશોરથી ચાલુ છે પ્રેક્ટિસ. હવે 4 દી રહ્યા છે, 4 દીમાં પાછું કમબેક કરાવવું જોશે. ઊભું કરે ટાયર પડવું ના જોઈ, નકર મારી શું પાડ્યું એને. લે રાજદીપ, લે જમ્પ. એમને વગર અડે પડી જાય અને ડોફા રાખતા નહીં આવડતું.
ભીડ થારી નહીં ચલેંગા.
સાઈડમાં હાલે જાઓ, સાઈડમાં હાલે જાઓ, જવા દો તમે, જવા દો, જવા દો, જવા દો. હા ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ઝડપથી રનિંગ ચાલુ રાખ, ચાલુ રાખ, રનિંગ ચાલુ રાખ ભાઈ. સ્લો રનિંગ, ફાસ્ટ નહીં દોડો તો હાલશે. સ્લો ચાલુ રાખો, સ્લો ચાલુ રાખો, ફરી ના લેજો, વાંધો નહીં. બસ સ્લો રનિંગ ચાલુ રાખો. તો મિત્રો હવે જમીને બધા સૂઈ ગયા છે, તો આપણે સૂઈ જશું હવે. અને બધા મિત્રોને બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.